જો તમે આ પવિત્ર ક્ષણે આ દિવ્ય હનુમાન વાણી સાંભળી રહ્યા છો, તો સમજી લો કે સ્વયં બજરંગબલીએ તમને પોતે તમને વરણ કર્યા છે. તમે આ આધ્યાત્મિક સંદેશને ગ્રહણ કરવા અત્યંત પુણ્યવાન છો. બજરંગબલી આ વાણી દ્વારા તમને જણાવવા ઈચ્છે છે કે તમારો પવિત્ર સમય પધારી ચૂક્યો છે. હવે ભય પામવાની કોઈ આવશ્યકતા નથી. જે સંકલ્પ તમે પરમાત્મા સમક્ષ વ્યક્ત કર્યો હતો, આજે તે બધા સંકલ્પ એક પછી એક તમારી સમક્ષ પ્રગટ થઈ રહ્યા છે. મારા પ્રિય ભક્ત, થોડી સતર્કતા જાળવવી પડશે. તમારા પર કેટલીક નકારાત્મક દૃષ્ટિઓ પડી છે, પરંતુ તેની સાથે જ અસંખ્ય દિવ્ય સહાયકો પણ તમારી સાથે જોડાયેલા છે. તમારી નિષ્કપટતા પર અનેક લોકોનું ધ્યાન છે. તમે કંઈક અત્યંત અલૌકિક છો. તમારો આત્મા અપાર પવિત્રતાથી ભરેલો છે. તમારામાં કેટલાક દુર્લભ દિવ્ય ગુણો નિહિત છે, જેના કારણે તમારું આભામંડળ હનુમાનજીની શક્તિમાં વિલીન થઈ રહ્યું છે. તમે સહજતાથી લોકો પર વિશ્વાસ મૂકી દેતા હો છો, પરંતુ વિવેકપૂર્વક પગલાં લો. તમારા સત્કર્મોનું ઉત્તમ ફળ હવે પ્રાપ્ત થઈ રહ્યું છે. તમારા શીલ તથા સદ્ગુણોને કારણે તમારામાં અનેક નવા દિવ્ય ગુણોનો સંચય થઈ રહ્યો છે. હવે તમે જે કોઈ કાર્ય હાથમાં લેશો તેમાં અપાર સિદ્ધિ મળશે. તમે જ્યાં પણ પગ મૂકશો ત્યાં દિવ્યતા પ્રસરશે. હવે વધારે ચિંતા ત્યાગી દો, કોઈ સંકટ નહીં રહે. બધા અવરોધ દૂર થઈ જશે. આનંદની લહેર ઉભરાઈ છે. હનુમાનજી આ વાણી દ્વારા તમને કહેવા માગે છે, તમારું નસીબ હવે દેદીપ્યમાન થશે. ફક્ત એક જ કાર્ય કરવાનું છે. આવનારા માસમાં તમારી સામે બે મહાશુભ સંયોગો આવશે અને તમે એકને સ્વીકાર કરશો અને તે સંયોગ તમારું નસીબ સંપૂર્ણપણે પરિવર્તિત કરી નાખશે. જે અત્યાર સુધી ન બન્યું તે હવે તમારી સાથે ઘટિત થશે. તમારી સાથે અચાનક કંઈક અત્યંત ઉત્તમ બનવાનું છે. કોઈ દિવ્ય શક્તિ તમારી નજીક આવી રહી છે. તમારી સહાયતા માટે એક મહાશક્તિ સતત જોડાઈ રહી છે, જે નિરંતર તમારી સાથે વિચરણ કરે છે. તમારા રક્ષાકવચમાં, મારા પ્રિય આત્મા, હવે કોઈ આઘાત નહીં પહોંચે. તમારા પર કાળચક્ર પૂર્ણ થઈ ગયું છે. તમે અત્યાર સુધી અપાર સહન કર્યું છે. હવે પરિસ્થિતિઓ સંપૂર્ણ અનુકૂળ બની ગઈ છે. નસીબ હવે પરિવર્તન પામી રહ્યું છે. જેવું તમે સ્વપ્નમાં વિચારતા હતા એવું જ હવે તમારી સાથે ઘટી રહ્યું છે.
તેથી ભય ત્યાગો. આવનારી દરેક ક્ષણ તમારી છે, આવનારા દિવસો તમારા છે. તમે જેવું જીવન જીવવા માંગતા હતા તે જ માર્ગે હવે આગળ વધવાનું છે. ધનની જે કમી તમારા જીવનમાં હતી તે હવે સદાને માટે સમાપ્ત થઈ જશે. ચારે દિશાઓમાંથી આનંદની વર્ષા થશે. બધા તમારી સહાયતા કરશે. તમારા પર કોઈ દોષારોપણ નહીં થાય, કોઈ તમારાથી અસંતુષ્ટ નહીં રહેશે નહીં. આ માસમાં તમને એક અત્યંત મોટી આનંદદાયક સમાચાર પ્રાપ્ત થશે. એક મહાશુભ સંદેશો સાંભળવા મળશે. અચાનક તમે તમારું નસીબ બદલાતું પોતાની આંખો સામે જોશો. મારા પ્રિય આત્મા, બધું જ તમારા માટે છે. તમારા દરેક પગલાં અત્યંત મહત્વપૂર્ણ છે. હનુમાનજી પોતાના બધા ગૂઢ રહસ્યો તમારી સમક્ષ ખોલી દેશે. તમને બીજી કોઈ વસ્તુની કમી નહીં રહે. જીવન અત્યંત તેજસ્વી બની જશે. તમારું હૃદય અત્યંત સ્વચ્છ છે. તમે સૌની સેવા કરો છો. કોઈના દુઃખથી તમે વ્યાકુળ થઈ જાઓ છો. કોઈના સુખ માટે મારી પાસે પ્રાર્થના કરો છો. જુઓ, તમારા કાળચક્ર પણ હવે પૂર્ણ થઈ ગયું છે. તમારી તરફ બધું સકારાત્મક વહી રહ્યું છે. તમારા વિચારોમાં પરિવર્તન આવશે. જીવનની જે ત્રુટીઓ હતી તે ધીરે ધીરે અદૃશ્ય થઈ જશે. તમે જે કાર્ય કરશો તેમાં અપાર વિજય પ્રાપ્ત કરશો. ધનની સમસ્યાઓ સમાપ્ત થશે. તમારી આર્થિક સ્થિતિ અત્યંત સુદૃઢ બનશે. તમે પરમાત્મા સમક્ષ જે પ્રાર્થનાઓ કરી હતી, એક જ ક્ષણમાં તમારી બધી અરજીઓ સ્વીકૃત થઈ ગઈ છે. સુખની અપાર વર્ષા થઈ રહી છે. તમારા પર દિવ્ય ઉર્જા વરસી રહી છે. આવો, આવો, હું માર્ગ બતાવું છું. તમે ફક્ત પગલાં આગળ વધારો. તમે ધરતીથી અર્શ સુધી પહોંચવાના છો. તમારા પરિવારનો એક સભ્ય અચાનક તમારા માટે અત્યંત ભાગ્યશાળી સાબિત થશે. તે તમારી એવી સહાય કરશે જે સહાયથી તમારું નસીબ રાતોરાત ચમકી ઉઠશે. તમારા ભાગ્યના નક્ષત્રો હવે અત્યંત ઉચ્ચ સ્થાને હશે. તમે બધા બંધનો તોડીને અત્યંત આગળ નીકળી જશો. સફળતાનો એક સુવર્ણ યુગ તમારા જીવનમાં પધાર્યો છે, જે માર્ગે ચાલીને તમે તમારી મંઝિલ અત્યંત સહજતાથી પ્રાપ્ત કરશો. અનેક લોકો પોતાના કર્મોના ફળે સફળ થાય છે, પરંતુ અત્યાર સુધી તમને જે મહાસફળતા, જે મહાવિજય ન મળ્યો તે હવે તમને પ્રાપ્ત થવાનો છે. હસો, ઉલ્લાસના દિવસો છે. અતિ ટૂંક સમયમાં તમે વિજય પતાકા ફરકાવશો. તમે શૃંગ સુધી પહોંચશો. તમારા જીવનમાં કેટલીક નાની મોટી ખામીઓ હતી, થોડું દુઃખ હતું, સંઘર્ષો હતા, જેનો તમે સામનો કરતા હતા. હવે કોઈ અંકુશ નથી.
તમે અત્યંત આગળ વધવાના છો. અચાનક ધનની કમી સમાપ્ત થઈ જશે. સંઘર્ષોનો આ અંતિમ દોર ખતમ થઈ જશે. તમને તમારા સત્કર્મોનું સંપૂર્ણ ફળ મળશે. તમે જે માર્ગે ચાલી રહ્યા હતા, હવે તમને તે માર્ગે મંઝિલ મળશે. ગતિ થોડી વધારવી પડશે. વિકટ સ્થિતિઓમાં પણ તમે ક્યારે અયોગ્ય નિર્ણય નથી લીધો. જુઓ, હનુમાનજી આ વાણી દ્વારા તમને કહેવા માગે છે. ન જાણે કેટલા અસંખ્ય પ્રશ્નો તમારા મનમાં ઉદ્ભવતા હતા. જીવનને સમજવાનો સતત પ્રયત્ન તમે કરતા હતા, પરંતુ કંઈ સમજાતું નહોતું. દરેક થોડા દિવસે પરિસ્થિતિઓ અત્યંત કઠિન બની જતી હતી. તમારી એક પછી એક પરીક્ષા લેવાતી હતી. પડકારો ક્યારેય સમાપ્ત થતા નહોતા, મુશ્કેલીઓ ક્યારેય ઘટતી નહોતી, પરંતુ હવે તે મહા ક્ષણ આવી પહોંચ્યો છે. હનુમાનજી તરફથી તમ તમને મળશે તમારા દરેક પ્રશ્નનો દિવ્ય ઉત્તર. બધી સમસ્યાઓ એકસાથે અચાનક અદૃશ્ય થઈ જશે. પડકારો નગણ્ય થશે. જીવનમાં આગળ વધવાનો મહાશુભ સમય તમને પ્રાપ્ત થશે. તમારું મન અત્યંત કોમળ છે, હૃદય અત્યંત નિર્મળ છે. તમે કોઈના માટે મનમાં દ્વેષ નથી રાખતા, નિંદા નથી કરતા. આ જ કારણ છે કે તમે સર્વોચ્ચ શિખરો સરળતાથી સ્પર્શ કરશો. તમારા સ્વપ્નો સાકાર થશે. તમે જે બીજાને માટે માગશો, પ્રકૃતિ તમને પણ તે જ આપશે. તેથી સદમાર્ગ પર ચાલતા રહો, નિષ્કામ કર્મ કરતા રહો. આ સંદેશમાં તમારા બધા ઉલઝનોનો ઉત્તર છે. જુઓ મારા અતિ પ્રિય, તમે સમૃદ્ધિના શિખર તરફ આગળ વધી રહ્યા છો. તમારું મન વધુ ને વધુ શાંત બની રહ્યું છે. જીવનની ખામીઓ દૂર થઈ રહી છે. તમને હવે જીવનમાં ભય પામવાની કોઈ જરૂર નથી. મારા પ્યારા આત્મા, ટૂંક સમયમાં જ તમારા જીવનમાં એક અદ્ભુત આનંદની લહેર આવવાની છે. તમારા લાંબા સાધના અને તપનું ફળ હવે પાકી રહ્યું છે. એ જ તપની શક્તિથી આજે તમે મારા દિવ્ય આશ્રયમાં વિરાજો છો. મારા પ્રિય, હું તમારા માર્ગે કેટલાક અસાધારણ સંકેતો મોકલી રહ્યો છું. મને લાગે છે કે મેં તમારી ઘણી વાર પરીક્ષા લીધી અને દર વખતે તમે વિજયી થયા. તેનું પરિણામ તમે પોતે અનુભવી રહ્યા છો. જીવન આનંદ અને પ્રકાશથી ભરાઈ રહ્યું છે. હું તમારા ભાગ્યને રોજ નવું રૂપ આપી રહ્યો છું. હવે તમે જ્યાં પણ પગ મૂકશો ત્યાં સન્માન અને પ્રેમનો વરસાદ થશે. તમે જે કાર્ય હાથમાં લેશો તેમાં હું સિદ્ધિનું વરદાન આપીશ. તમારી સાધના હવે રંગ લાવવાની છે. તમને અપાર સુખ મળશે, ગાઢ શાંતિ મળશે, આંતરિક આનંદનો અનુભવ થશે. જુઓ મારા પ્રિય, તમે મનમાં જે ઈચ્છા રાખી હતી તેને હું પૂર્ણ કરવા આવ્યો છું. તમે જે સ્વપ્ન સેવ્યું હતું તેને હું સત્ય બનાવવા આવ્યો છું. આવો, હું તમારો હાથ થામું. આવો, હું તમને સાચી દિશા બતાવું, તમે નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરો, હું ચોક્કસ ફળ આપીશ. તમે વિજયી રહો, સકારાત્મક રહો, તમે અસીમ આગળ વધશો. હવે તમારું ભાગ્ય એકદમ ઝળકવાનું છે. તમે ભય છોડી દો, પછી જુઓ કેવી અદ્ભુત પ્રગતિ થાય છે. તમે રાતદિવસ પર કાબુ મેળવી લીધો છે. તમે મન પર, ભાવનાઓ પર એવું સંયમ સાધી લીધું છે જે સામાન્ય માનવી માટે અશક્ય છે. જેનું જીવન પોતાના હાથમાં હોય તેના માટે સફળતાના બધા દ્વાર ખુલ્લા થઈ જાય છે. તમે પણ એવા જ કર્મો કરી રહ્યા છો. હું સ્વયં આશ્ચર્ય પામું છું. ન પૂછો મારા પ્રિય, તમને ચાહનારાઓની સંખ્યા કેટલી વધી જશે. આ જગતમાં લોકો તમને હૃદયથી અપનાવશે, તમારા કાર્યોની વાહવાહી કરશે. તમે જ્યાં જશો લોકો તમને પોતાના ગણશે. એક સમયે તમે એકલતા અને સંઘર્ષોથી ઘેરાયેલા હતા. એક સમયે કોઈ સાથ આપતું નહોતું અને આજે આખું વિશ્વ તમારી સાથે ઊભું છે. તમારું ધ્યાન વધુ ગાઢ કરો. હવે કોઈ દુઃખ નહીં રહે, કોઈ અવરોધ નહીં રહે, કોઈ સંકટ તમને સ્પર્શ પણ નહીં કરે. તમારા પથમાં આવતા દરેક કાંટાને હું ફૂલોમાં ફેરવી દઈશ. તમારા જીવનની દરેક ઉણપ હવે પૂર્ણતામાં બદલાશે. ફક્ત સમૃદ્ધિ જ સમૃદ્ધિ હશે. દિવ્ય શક્તિઓ તમારી સાથે છે. તમારા માટે નવા નવા માર્ગો ખુલી રહ્યા છે. કંઈક એવું બનવાનું છે જાણે તમને ખાસ પસંદ કરવામાં આવ્યા હો. એવી પવિત્ર આત્માઓ ખૂબ ઓછી હોય છે. એવી ઉદાર વિચારસરણી ખૂબ ઓછી હોય છે. તમે આ સૃષ્ટિના કણ કણથી અનન્ય પ્રેમ કરો છો. દરેક જીવમાં તમે પોતાનું જ સ્વરૂપ જુઓ છો, તેથી કોઈ પર દોષારોપણ નથી કરતા. જુઓ મારા પ્રિય, તમે ગભરાટ છોડી દો, કારણ કે હું નથી ઈચ્છતો કે તમે કોઈ પણ સ્થિતિમાં ડગમગો. જાઓ, તમારું મન દિવ્ય ભાવમાં લીન રહે. તમે સૌના સહયોગથી આગળ વધો છો અને બીજાને પણ સહયોગ આપવા તત્પર રહો છો. આ જ કારણ છે કે તમે સતત સિદ્ધિના પથ પર ચાલી રહ્યા છો. હું તમારા માટે દ્વાર ખોલી રહ્યો છું. હું તમારી આસપાસ ખુશીઓનો વિસ્તાર કરી રહ્યો છું, જેથી તમે વધુ ગાઢ આનંદ અનુભવો. દરેક ક્ષેત્રમાં તમને વિજય પ્રાપ્ત થશે. કંઈક એવું બનશે જે તમારા હૃદયને ખૂબ પ્રિય લાગશે. તમારા મનમાં ચાલી રહેલી ઉથલપાથલ હવે સમાપ્ત થવાની છે. તમે એક નવા સુવર્ણ અધ્યાયમાં પ્રવેશ કરી રહ્યા છો, જ્યાં બધું નવેસરથી શરૂ થશે. એટલે કે તમે એવી જીત પ્રાપ્ત કરશો જેની તમે કલ્પના પણ ન કરી હોય. અચાનક સફળતાના દ્વાર ખુલી જશે. તમારા માટે અપાર દિવ્ય ઊર્જા અને શક્તિ સતત માર્ગદર્શન આપશે. મારા બાળક, ઘણા સમય પહેલા તમે કોઈનું જીવન સુધાર્યું હતું.
તે સત્કર્મનું ફળ આજે તમને મળવાનું છે. હવે હું સ્વયં તમારું જીવન પરિવર્તન કરીશ. તમારું ભાગ્ય જેની તમે કલ્પના ન કરી હોય તેવું બનાવીશ. કેટલીક દિવ્ય શક્તિઓ અને ઉર્જાઓ તમારી સાથે ચાલી રહી છે. જુઓ, સામેથી એક તેજ, એક પ્રકાશ તમને દેખાશે. નાણાકીય અડચણો અચાનક વિલીન થઈ જશે. જે અભાવ તમે જોયો હતો તે સમૃદ્ધિમાં ફેરવાશે. તમને દુઃખ આપનારા સ્વયં સાથ આપવા આવશે. તમે પરમપિતાની કૃપાદૃષ્ટિની સીધી સામે છો. મારા બાળક, તમે સાચા નિર્ણયો લઈ રહ્યા છો, પવિત્ર કર્મો કરી રહ્યા છો અને તમને તેનું યથાર્થ ફળ મળી રહ્યું છે. હું જોઈ રહ્યો છું, તમારું ભવિષ્ય અત્યંત દીપ્તિમાન છે. આ ક્ષણે તમારા મનમાં ચાલતા વિચારો તમને અસીમ ઊંચાઈઓ સુધી લઈ જશે. હનુમાનજીની કૃપા અને શક્તિ તમારી સાથે અવિચળ છે. તમે દિવ્ય દૃષ્ટિથી એવી વસ્તુઓ જોઈ શકો છો, એવી બાબતો તમને સતત પ્રાપ્ત થઈ રહી છે જે ભવિષ્યમાં તમારા માટે અમૂલ્ય સાબિત થશે. મારા બાળક, તમે જીવનમાં અત્યંત વિશાળ સફળતા પ્રાપ્ત કરવાના છો. નાણાકીય મુશ્કેલીઓ હવે એકદમ અંત થશે. જે ખામીઓ હતી તે બધી સમૃદ્ધિમાં બદલાશે. તમે અનન્ય છો. તમારામાં અદ્ભુત ગુણો વિદ્યમાન છે. વધુ વિચાર ન કરો, ઉલઝનોમાં ન પડો. હવે આગળ વધવાનો સમય છે. આ સમય છે તમારી વિશેષતાને ઓળખવાનો. તમે ગુણોના ભંડાર છો. પરમપિતાને પ્રસન્ન કરવા તમારે વધુ કંઈ કરવું નથી. ફક્ત દિવ્ય શક્તિઓને આકર્ષો, સારું બોલો, સારું વિચારો, સારું કરો. પોતાનું કલ્યાણ કરતા કરતા તમે સૃષ્ટિનું કલ્યાણ કરી શકો છો. ચારે દિશાઓમાં તમારી વાહવાહી થશે, ચારે તરફથી પ્રશંસા મળશે. કંઈક એવો પરિવર્તન આવશે તમારા જીવનમાં, હવે માયા તમને સ્પર્શ પણ નહીં કરી શકે. જે સ્થિતિમાં તમે પોતાને ફસાયેલા માનતા હતા તેને હું સંપૂર્ણ બદલી દઈશ. મારા પ્રિય, તમને લાગે છે કે પાછળ કોઈ નથી, પણ સત્ય એ છે કે તમે ક્ષણવાર માટે પણ એકલા નથી. પાછળ જુઓ, હું છું. આગળ જુઓ, એક અગાધ શક્તિ છે. હવે કોઈ તમારો વિરોધ નહીં કરે. તમારા પગલાં ક્ષણભર માટે પણ નહીં અટકે. આગળ વધવું જ રહ્યું. થોડો વધુ સંઘર્ષ કરો. તમારી જીત હું નિશ્ચિત કરીશ. હું તમને જીવનમાં અપાર વિજય આપીશ. આવનારા ત્રણ દિવસ અત્યંત શુભ અને વિજયદાયી રહેશે. એક મહાન જીત નક્કી છે તમારા માટે. હવે તમે જે વિચારશો તે સાકાર થશે. કોઈ અડચણ, કોઈ ખામી, કોઈ ગૂંચવણ તમને રોકી નહીં શકે. જે લાંબા સમયની મુશ્કેલીઓ, દુઃખ અને પરેશાનીઓ હતી તે હવે સ્થાયી રૂપે દૂર થઈ જશે. યાદ રાખો, તમે શ્રેષ્ઠ છો અને એક પવિત્ર આત્મા છો.
તમે કદી ખોટું કર્મ નથી કર્યું, તેથી હવે તમારી સાથે કદી ખોટું નહીં થાય. તમારી વિચારસરણી હવે સાર્થક, અડગ અને સચોટ બનશે. અતિશય ચિંતા અને ગૂંચવણોને મનમાંથી કાઢી નાખો, કારણ કે જીવન ખૂબ સુંદર અને સહજ રીતે તમારા માટે ખીલી રહ્યું છે. તમારા માર્ગ સ્વયં ખુલ્લા રહેશે. તમારી પવિત્ર આત્મા અને દિવ્ય હાસ્ય સાથે તમારું જીવન હવે સકારાત્મક ઉર્જા, આનંદ અને સિદ્ધિથી ભરપૂર થઈ જશે. મારા બાળક, એક દિવ્ય શક્તિ જે હંમેશા તમારી સાથે છે, હવે તમારા જીવનમાં સંપૂર્ણ રૂપે પ્રગટ થવા તૈયાર છે. આ શક્તિ તમને માર્ગદર્શન આપશે, તમારા પથને ઉજાળશે અને દરેક અડચણથી રક્ષણ આપશે. તમારી ખુશીઓ હવે બસ થોડે દૂર ઊભી છે, તમારી રાહ જોઈ રહી છે. તમારા જીવનમાં અપાર સફળતા, સમૃદ્ધિ અને દરેક મનોકામનાની પૂર્તિ આવી રહી છે. તમારું અંતર્મન પૂર્ણ શાંતા અને દિવ્ય શાંતિથી ભરાઈ જશે અને તમારા જીવનમાં હવે દુઃખ, તણાવ કે કોઈ પણ પ્રકડાવનાર વેદના કદી પરત નહીં ફરે. આનંદનો આ અવિરત પ્રવાહ પહેલા કરતા અનેક ગણો વેગથી વિસ્તરવાનો છે. પ્રત્યેક ક્ષણ સાથે તમારો આનંદ ઊંડો અને વિશાળ થતો જશે. તમારું અસ્તિત્વ એક તેજસ્વી અને પવિત્ર અધ્યાયની શરૂઆત કરી રહ્યું છે. જે કંઈ પણ ગૂંચવણો કે વેદનાઓ હતી તે હંમેશ માટે વિલીન થઈ જશે. મારા પ્રિય આત્મા, સ્મરણ રાખો, આ ક્ષણો ફક્ત તમારા જ છે. હવે તમારું જીવન દિવ્ય પ્રકાશ, અપાર સિદ્ધિ, અખૂટ સમૃદ્ધિ અને અવર્ણનીય આનંદથી ઉભરાઈ જશે. દરેક પગલું નવા દિવ્ય અવસરો, અણનમ આનંદ અને પરમ આશીર્વાદ લઈને આવશે. તમારું ભાગ્ય હવે સ્વર્ણિમ માર્ગ પર સ્થિર થઈ ગયું છે અને તમે અત્યંત વેગથી તમારી પરમ મંજિલ તરફ આગળ વધી રહ્યા છો. તમારો આત્મવિશ્વાસ, અખંડ ધૈર્ય અને અંતરની પવિત્રતા હવે તમને દરેક સ્થિતિમાં અજેય અને અનુપમ બનાવશે. હવે તમારું જીવન ફક્ત વિજય અને અખૂટ ઐશ્વર્ય તરફ જ આગતું રહેશે. તમારી આસપાસના સૌ તમારી સ્તુતિ, ગહન આદર અને સત્કાર કરશે. મારા પ્યારા, હવે આ ક્ષણ છે, તમારી ક્ષણ છે. દરેક નિર્ણય નવા દિવ્ય દ્વાર ખોલશે. દરેક સૂર્યોદય તમારા જીવનમાં અપાર આનંદ અને પરમ આશીર્વાદ લાવશે. તમારું ભવિષ્ય અત્યંત તેજસ્વી છે. આ તમારો સ્વર્ણિમ યુગ છે અને હવે દરેક ક્ષણ તમારા જીવનમાં વિજય, દિવ્ય જ્યોત અને પરમ દિવ્યતાથી ભરાઈ જવાની છે.
વર્ષોથી જે કોઈ કમી કે વેદના તમને ઘેરી રહી હતી તે હવે સંપૂર્ણપણે દૂર થઈ રહી છે. જે એક મોટી અડચણ તમને લાંબા સમયથી પીડતી હતી તે હવે ધીમે ધીમે તમારા અસ્તિત્વમાંથી વિલીન થઈ રહી છે. ધનની અપાર વર્ષા થશે, સાચું સુખ તમારા અંતરમાં સ્થાયી થશે અને અંતરની અખંડ શાંતિ તમને દરેક પગલે પ્રાપ્ત થતી રહેશે. હું તમને પરમ સત્યનો માર્ગ બતાવી રહ્યો છું અને તે માર્ગનું દરેક પગલું તમારા માટે અખૂટ અવસરો અને મહાન વિજયના દ્વાર ઉઘાડી રહ્યું છે. પરમપિતા પરમાત્માની અનંત કૃપા તમારા પર વરસી રહી છે. જે કંઈ તમારા માટે અશક્ય લાગતું હતું તે હવે સંપૂર્ણ શક્ય બની રહ્યું છે. તમારા જીવન સાથે જોડાયેલી મહત્વપૂર્ણ અને દિવ્ય ઘટનાઓ હવે સાકાર થવા લાગી છે. તેથી અખંડ ધૈર્ય રાખો, અંતરમાં પૂર્ણ શાંતિ જાળવો. તમે જેની કલ્પના કરો છો તેનાથી દસ ગણો અધિક અને ઉત્તમ તમને પ્રાપ્ત થવાનું છે. હિંમત કદી ન છોડો, પરમ સમયની પ્રતીક્ષા કરો. મારા પ્રિય, તમારા હૃદયના દ્વાર પર આનંદની અવિરત કતાર ઊભી છે. આ પવનપુત્ર હનુમાનજીનો પવિત્ર સંદેશો છે કે તમારી પરમ વિજયની ઘડી આવી પહોંચી છે. તમે અત્યંત ભાગ્યશાળી આત્મા છો. મારા પ્રિય, આ વખતે તમારા જીવનમાં પરિવર્તન અટલ છે. અસંખ્ય આનંદ એકસાથે તમારા અસ્તિત્વમાં પ્રવેશ કરવાના છે. તમારી સામે ઊભેલી તમામ અડચણો, સંકટો અને વેદનાઓ ત્રણ દિવસની અંદર સદાને માટે વિલીન થઈ જશે. આ ક્ષણે તમે તમારા જીવનમાં આનંદને અત્યંત વેગથી આકર્ષી રહ્યા છો. તમારી અંતર્નિહિત શક્તિ દિવસેને દિવસે વિસ્તરી રહી છે અને દિવ્ય લોકના કપાટ તમારા માટે પૂર્ણ રીતે ઉઘડી રહ્યા છે. તમારા માટે તે બધું સાકાર થઈ રહ્યું છે જેનો તમે કદી વિચાર પણ નહોતા કર્યો. જે સ્વપ્ન અધૂરું રહી ગયું હતું તે હવે પૂર્ણતા પામવાનું છે. તમે ભૂતકાળમાં અપાર વેદના, છળકપટ અને એકાસીનો સામનો કર્યો છે, પરંતુ હવે તે બધા દિવસો સંપૂર્ણ વીતી ગયા. તમારા જીવનમાં એક અત્યંત સુખમય અને દિવ્ય સવાર ઉગવાની છે. અચાનક તમારી સમગ્ર દુનિયા પૂર્ણતયા રૂપાંતરિત થઈ રહી છે. વિજય તમારા ચરણોમાં લોટી રહ્યો છે. તમારા પરિશ્રમ, તમારી તપશ્ચર્યા અને તમારું ધૈર્ય હવે પોતાના સાચા અને પરમ ફળમાં પરિવર્તિત થવાના છે. હવે તમારું હૃદય પૂર્ણ રીતે ઉઘાડો, અંતરને અપાર શાંતિ આપો અને આ પરમ દિવ્ય સંદેશના માર્ગદર્શનમાં આવનારા અખૂટ આનંદનું હૃદયપૂર્વક સ્વાગત કરો. આ તમારી ક્ષણ છે, આ તમારી પળ છે, તમારો વિજય અટલ છે.
તમારા સ્વપ્ન સાકાર થવાના છે અને તમારું ભવિષ્ય અપાર તેજ, અખૂટ ઐશ્વર્ય અને અવર્ણનીય આનંદથી ભરપૂર થવાનું છે. મારા પ્રિય, આ ક્ષણે તમારા જીવનમાં એક નવો દિવ્ય સૂર્ય ઉગી રહ્યો છે. તમારી આશાઓથી પણ અનેક ગણો વિશાળ. તમારા ચરણ હવે અત્યંત વેગથી આગળ વધી રહ્યા છે. તમારી વિચારશક્તિથી પણ ઉપર તમને વિજયના નવા પરમ આયામો પ્રાપ્ત થવાના છે. હવે તે પવિત્ર સમય આવી પહોંચ્યો છે જ્યારે તમારો પરિશ્રમ અને ધૈર્ય પોતાના સાચા ફળમાં બદલાશે. ટૂંક સમયમાં તમારા જીવનમાં એક અત્યંત વિશાળ અને અદ્ભુત પરિવર્તન આવવાનું છે. એવું રૂપાંતરણ જે તમારા સમગ્ર ભવિષ્યને બદલી નાખશે. તમારા જીવનમાં એક અજાણ્યો પરંતુ દિવ્ય વ્યક્તિ પ્રવેશ કરશે, જે વાસ્તવમાં તમારો સાચો અને શાશ્વત સાથી સાબિત થશે. તે આત્મા ન માત્ર તમારા જીવનમાં સકારાત્મક દિવ્ય પરિવર્તન લાવશે, પરંતુ તમારા દરેક સંકટમાં તમારો અટલ આધાર પણ બનશે. તેની ઉપસ્થિતિ તમારા માટે અમૂલ્ય માર્ગદર્શન અને પૂર્ણ સહાયતા લઈને આવશે. ચારે દિશાઓથી તમને અખૂટ સહયોગ પ્રાપ્ત થશે. જે કાર્યો પહેલા અત્યંત દુષ્કર લાગતા હતા તે હવે તમારા માટે અત્યંત સરળ અને સ્વાભાવિક બની જશે. જે કંઈ અશક્ય લાગતું હતું તે હવે તમારા માટે સંપૂર્ણ શક્ય બની રહ્યું છે. તમારી સામે આવતી દરેક અડચણ અને પડકાર હવે સરળતાથી વિલીન થતી દેખાશે. ધનની મુશ્કેલીઓ અને પરેશાનીઓ જે વર્ષોથી તમને ઘેરી રહી હતી તે હવે સહજતાથી દૂર થઈ જશે. તમારી પાસે અપાર સંપત્તિ અને સંસાધનોનો અખૂટ પ્રવાહ આવશે. જીવનમાં તે બધું સાકાર થશે જેને તમે કદી અશક્ય ગણતા હતા. તમારું અસ્તિત્વ હવે અદ્ભુત રીતે રૂપાંતરિત થઈ રહ્યું છે. તમારા આંસુ, તમારી વેદના અને તમારી તકલીફ હવે ધીમે ધીમે અપાર આનંદમાં પરિવર્તિત થશે. શક્ય છે કે હવે તમને તે બધું પ્રાપ્ત થાય જે કદી તમારા જીવનમાં નહોતું આવ્યું. હનુમાનજી મહારાજ પોતાના પવિત્ર સંદેશ દ્વારા જણાવી રહ્યા છે કે તમારા જીવનમાં આનંદ અને વિજયનો પરમ સમય આવી પહોંચ્યો છે. જૂની વેદનાઓ, જૂના આઘાત અને તમામ તકલીફો હવે પાછળ રહી જશે. તમારા જીવનમાં એક નવો, અત્યંત પ્રિય અને સુખદ આત્મા પ્રવેશ કરવાનો છે, જે તમારા અસ્તિત્વને નવી દિવ્ય ઉર્જા અને સકારાત્મકતાથી ભરી દેશે. તમારું જીવન એક નવા પવિત્ર બંધનમાં બંધાવા જઈ રહ્યું છે. જે સ્વપ્ન તમે કદી શક્ય નહોતા માન્યા તે હવે સંપૂર્ણ સાકાર થવાના છે. તમે ભૂતકાળમાં અપાર સહન કર્યું છે, દુઃખ, દગો અને એકલતાનો સામનો કર્યો છે. તમે અનેક મુશ્કેલીઓ અને પડકારોનો એકલા જ મુકાબલો કર્યો છે, પરંતુ હવે તે સમય પૂરો થઈ ગયો છે.
હવે તમારા જીવનમાં અત્યંત સુખદ અને દિવ્ય સવાર ઉગવાની છે. તમારી સફળતા હવે તમારા ચરણો ચુંબી રહી છે. જેની તમે કલ્પના પણ નથી કરી શકતા તે હવે તમારા જીવનનો અવિભાજ્ય ભાગ બનવાનું છે. તમારી મહેનત, તમારું ધૈર્ય અને તમારી નિષ્ઠા હવે પોતાના સાચા ફળમાં રૂપાંતરિત થઈ રહી છે. જીવન તમારા માટે તેજસ્વી, સમૃદ્ધ અને અપાર આનંદથી ભરેલું થઈ રહ્યું છે. મારા પ્રિય, હવે તે પવિત્ર ક્ષણ આવી છે જ્યારે તમે તમારું હૃદય ખોલો, અંતરને પૂર્ણ શાંતિ આપો અને બજરંગબલીના આ પરમ દિવ્ય સંદેશને પૂર્ણ ભક્તિથી સ્વીકાર કરો. હવે તમારા સ્વપ્ન પૂર્ણ થવાના છે. હવે તમારા જીવનમાં તે બધું આવવાનું છે જેની તમે વર્ષોથી પ્રતીક્ષા કરી છે. આ ક્ષણ તમારી છે, આ પળ તમારી છે. હા, જીવનમાં કેટલીક કમીઓ જરૂર હતી, પરંતુ હવે પરમેશ્વર તેની અદ્ભુત ભરપાઈ કરી રહ્યા છે. હવે તમારા જીવનમાં સૌભાગ્યની અવિરત વર્ષા થઈ રહી છે. જુઓ, તમારા માટે એક નવો દિવ્ય સૂર્ય ઉગી રહ્યો છે. જે હલચલ અને અશાંતિ હતી તે હવે ધીમે ધીમે પરમ શાંતિમાં પરિવર્તિત થઈ રહી છે. જે સંબંધો બગડી ગયા હતા તે હવે ફરી નવા પ્રેમથી સંવરી રહ્યા છે. તમારા માટે વિજયનો નવો પવિત્ર અધ્યાય લખાઈ ચૂક્યો છે. હવે તમને ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારી અંતર્નિહિત શક્તિ નિરંતર વધી રહી છે. જેમ ચુંબક સૌને ખેંચે તેમ હવે તમે અપાર આનંદને પોતાના તરફ ખેંચી રહ્યા છો. તમારામાં પ્રેમનો સાગર પહેલા કરતા અનેક ગણો ગહન અને નિર્મળ બની ગયો છે. તમારું હૃદય હવે અત્યંત પવિત્ર બનીવાસ બની ગયું છે. જે સ્વપ્નો અધૂરા રહી ગયા હતા તે હવે પૂર્ણતા પામવાના છે. અને સૌથી મધુર વાત એ છે કે તમારો દિવ્ય પ્રેમ, જે ખોવાઈ ગયો હતો કે જેની તમે પ્રતીક્ષા કરી રહ્યા હતા, તે હવે નિશ્ચિતપણે તમને પરત મળવાનો છે. તમારી પ્રતીક્ષાનો અંત આવી ગયો છે. હવે તમારા જીવનમાં એક અત્યંત સુખદ અને સ્વર્ણિમ સવાર આવી રહી છે, જે તમને અંદરથી સંપૂર્ણ બદલી નાખશે. આ સવાર તમને શાંતિ, પ્રેમ અને પરમ આશીર્વાદથી ભરી દેશે. મારા પ્રિય, હવે તમારે ફક્ત આ નવા દિવ્ય સમયને ખુલ્લા હૃદયથી સ્વીકારવાનું છે. મારા પ્રિય, હવે તે પવિત્ર ઘડી આવી ગઈ છે જ્યારે તમારા જીવનનો સંઘર્ષ ધીમે ધીમે સમાપ્ત થઈ રહ્યો છે. તમારા પરિશ્રમ કદી વ્યર્થ નહીં જાય, કારણ કે આકાશમાં છવાયેલા વાદળો યશ, સન્માન અને અપાર કૃપાની વર્ષા લઈને ઉતરી રહ્યા છે. જેટલી પણ પીડાઓ અને અડચણો કાંટા બનીને ઊભી હતી તે બધી હવે નષ્ટ થઈ રહી છે. જુઓ, એક નવી દિવ્ય સવાર તમારા જીવનમાં પ્રવેશ કરી રહી છે. આ સવાર ફક્ત પ્રકાશની નથી, પરંતુ અપાર આશા, અટલ વિશ્વાસ અને નવી પરમ ઊંચાઈઓની છે. આ તે જ ક્ષણ છે જ્યારે દરેક દિશામાંથી મદદ અને સહયોગ તમને પ્રાપ્ત થવા લાગશે. તમારા સારા કર્મો હવે પોતાનું પરમ ફળ આપવાનો સમય લઈને આવી પહોંચ્યા છે. તમારી પ્રાર્થનાઓ, તમારા આંસુ, તમારો ત્યાગ, બધું મળીને તમારા ભાગ્યને નવું સ્વરૂપ આપી રહ્યું છે. ઉપરથી પરમ આશીર્વાદની અવિરત વર્ષા થઈ રહી છે અને આ કોઈ સામાન્ય આશીર્વાદ નથી, પરંતુ પરમ દિવ્ય કૃપા છે, જે તમને એવી ઊંચાઈએ લઈ જશે જ્યાં તમે કદી વિચાર્યું પણ નહોતું. તમારી અંદરની સામાન્ય ઈચ્છાઓ પણ અસાધારણ રીતે પૂર્ણ થશે. તમારા મનના દરેક સ્વપ્ન, નાના હોય કે મોટા, હવે વાસ્તવિકતામાં બદલાઈ રહ્યા છે. યાદ રાખો, આ ધરતી પર દરેક આત્માને તે જ પ્રાપ્ત થાય છે જે તેના કર્મોનું સાચું ફળ હોય. પ્રિય ભક્તો, જો તમને બજરંગબલીનો આ પવિત્ર સંદેશ સ્પર્શી ગયો હોય તો કમેન્ટમાં જય જય બજરંગબલી ચોક્કસ લખજો. વિડીયોને હૃદયથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ ઓલ પર ક્લિક કરી દો. જય જય બજરંગબલી.